આણંદ નગરપાલિકામાં કરોડોના ભ્રષ્ટાચાર બાબતે ACBમાં રજૂઆત. પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર સહિત આઠ લોકો સામે કરોડોનું કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ. સામાજિક કાર્યકર અને આરટીઆઈના એક્ટિવિસ્ટ સમગ્ર માહિતી આપી હતી. અર્બન પોલ્યુશન ત્રણસો સાહીઠ હેઠળ માહિતી મુજબ આઠ લોકોએ ભેગા મળી કાગળ પર એક કંપની રજીસ્ટર કરાવી હતી. આ લોકો સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા હડપી લીધા છે. ઓગણત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના રોજ કંપની રજીસ્ટર થઈ હતી. આ કંપનીએ પોતાનું ત્રણ વર્ષ ટર્ન ઓવર ચોવીસ કરોડ બતાવ્યું, જે કંપની પોતે પાંચ મહાનગરપાલિકા અને નગરપાલિકાનું કામ કરેલું બતાવ્યું છે. ચૌદ સાત બે હજાર વીસના રોજ નગરપાલિકા એ વર્ક ઓર્ડર આપ્યો હતો. આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના સ્વચ્છ ભારત ઉત્સવ મિશન ગુજરાત હેઠળ સોલિડ વેસ્ટ ઘન કચરાના નિકાલ માટે આપેલ આઠ કરોડ રૂપિયા એંઠી લીધા છે. આરટીઆઈ હેઠળ તમામ માહિતી કિરણભાઈએ આપી હતી અને આ બાબતે એન્ટી કરપ્શન બ્યુરોને રજૂઆત કરાઈ.
મારું નામ કિરણ કુમાર સોલંકી, હું સામાજિક કાર્યકર છું, આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાનું એક કારણ હતું જે મેં આરટીઆઈ ની અંદર અમને એક માહિતી મળેલી છે, જે માહિતી અર્બન સોલ્યુશન ત્રણસો સાહીઠ ગાંધીનગર, જેના ફાઉન્ડર અને સીઈઓ કેતન કટા કટાકિયા અને આણંદ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ, વિભાકર રાવ, કાંતિભાઈ ચાવડા, હિમેશભાઈ જયંતિભાઈ પટેલ, ચિગ્નેશ ધીરુભાઈ પટેલ, વિજયભાઈ હરિભાઈ પટેલ, કેતન કટાકિયા અને power line sales and service, આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા એઠી લીધા છે. કાગળ ઉપર જ આ લોકોએ એક કંપની રજીસ્ટર કરાઈ ઓગણત્રીસ અગિયાર બે હજાર ઓગણીસ ના. આ કંપનીને સાત મહિનાની અંદર એટલે કે ચૌદ સાત બે હજાર વીસ ના આણંદ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો. હવે આ કંપની પણ એટલી બધી ચાલાક અને શાતિર હતી કે એણે એનું જે ઓગણત્રીસ અગિયાર ઓગણીસ ના દિવસે એનું રજીસ્ટર થયેલું છે, પણ એણે પોતાની ત્રણ વર્ષનું ટર્ન ઓવર ચોવીસ કરોડ ચોવીસ પોઈન્ટ નવ કરોડ બતાવેલું છે અને પાંચ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પોતે કામ કરેલું બતાવેલું છે. એટલે આ લોકોએ એકબીજાના મેળા પીપળામાં ભેગા મળી અને આમ જનતાના અને સરકારના ટોટલ આઠ કરોડ પાંચ લાખ પંદર હજાર પાંચસો છ્યાસી રૂપિયા પૂરાનું સ્વચ્છ ભારત મિશન ગુજરાત સોલિડ વેસ્ટ એટલે કે ઘન કચરાના વ્યવસ્થાપન માટે જે ની ગ્રાન્ટ આવે છે એના રૂપિયા આ લોકો ચાવ કરી ગયેલા છે. એની અત્યારની આ પ્રેસ કોન્ફરન્સ હતી.
તમે ACBમાં રજૂઆત
અત્યારે અમે એન્ટી કરપ્શન બ્યુરો અને અન્ય જગ્યાઓએ અમે આની રજૂઆત કરી ગઈકાલે જ.
આગામી પગલું શું રહેશે?
જો આ આ લોકોની ઉપર કોઈ ફરિયાદ નહીં થાય, સરકાર આ લોકોની ઉપર કોઈ કાર્યવાહી નહીં કરે, તો ના છૂટકે જાહેર હિતની અરજી નામદાર હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવશે.